કચરો નાખીને જતી રહેવું. એક તો ગામ ચોખ્ખું નહીં રહેવા દેતા. હા, કચરો કોઈ અંદર નાખે. મારે એ જમીન કઈ ચેન નહીં મેઘુજી કરે. હાલો, હા મેઘુજી, હા કહું હવે પેલું જમીનનું શું કરો? હાલો હાલો મેઘુજી, અવાજ કેમ નહીં આવતો? Hello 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 hello. હા કહો, આપણે પેલી જમીન શું કર્યું જમીનનું? આ જમીન લેવી હે ત્રણ વીઘા છે ને, તમે તો કયો કે જમીન હે હે પણ લેવડાવતા નહીં તમે. હા હા બાકડાઓ આપણે વાતચીત કરીએ, જલ્દી બાકડાઓ. પુરાજી, આ કેટલી રહ્યા આપણે જમીન જોવા જવાની છે? ઉવા ઉવા, હા મેઘુજીએ કીધું. હા આવો જલ્દી.
લે તમ લે તમે મારી કામ કોકને કામ નહીં કરવા દેતા.
કેમની જમીન લેવડાવવાનું કરો, લેવડાવતા નહીં. દલાલ લેવાની તમારે તાણ
દરાઈ તો લેવાની જ હોય ને.
જમીન વેકી વેકીને જો ને એટી કેટી થઈને રખડો હો.
એ તો કે તેને રાખવાની ચે જો કેમ લેવડાવી દો.
કીધું તો ખરી તમને, અસલ ત્રણ વીઘાની હોય એવી આપણે. આવો ભુરાજ બે.
હા, હવે પંદર દાડા જેવો રોકાઈ જાવ ને.
અલ્યા રોકાયો નહીં, પૈસા પણ નહીં, પૈસા પતી ગયા.
શું કામ શું કામ?
તો મને હાલ દ્યો, હું વ્યાજ આપ્યો.
આપણે પેલી જમીન નહીં લેવાની.
અરે
આ ચેનની દલાલ કે જમીન લેવડાવતા નહીં.
તે પૈસા ના રહ્યા તો ના તે હું વ્યાજ આપ્યો રે.
ના ના વ્યાજવા હાલતા નહીં આપણે કોઈ.
તમને તમારે તમારે તમારું વ્યાજ આવી જાય.
ના ના તમે જમીન લેવડાવો કે નહીં લેવડાવતા?
તો
તમે મારે બીજો દલાલીઓ હોય
આજે લેવડાવીએ છે ને તાન.
તો અત્યારે હાલ જ લેવી, જોતા બાનું બાનું હાલતા.
હા તો રે, મને ફોન તો કરવા દે, ફોન તો કરવા દે.
હા હા બીજા રે ને દલાલીઓ આવે છે ઘર બાઈક લઈને, બાઈક લઈને આવે ને કહેતો દલાલી જમીનનું કરનાર. હલો, હા તું કહું પેલો આપણે જમીનનું કહેતો હતો. એટલે પુડા તું એ શું આવું કરી આમના જેવું? હા રેડ મિલ વીસ દાડા રહ્યો, પંદર દાડા રહેવું નહીં.
એવું કે છે રેન મારા તે એક ભાઈ કહેતો તો ખરી.
હા
હા, એ ચક્કર જાય બાજુ બુડો તલાઈ સારું હોય તમારે.
એવું
એવું પાણીની સગવડ હશે.
હોવે તા
રોડ ટચ છે એમ કે?
રોડ ટચ તો નહીં, થોડુંક જ છે આમ રોડ ટચ એટલે આટલે ને તે ઓલું રહ્યું ને એટલું જ છે.
અરે આ રોડ હે ને આ ટચ કહેવાય, રોડ ટચ કહેવાય. અરે ભાવ હારા આવે રોડ ટચ ના.
પાહે પાહુ બાજુ તલાઈ બલાઈ ને પૂરો પૈસા જે એ બરોબર હે કે હાલો નાથાજી બોલ્યા? કહો આપડે તમારે જમીનનું કહેતા હતા, એક ભાઈ ગરાક થઈ ગયો હોય, તમે હાલ આવતા હોય તો આવો. તો હું અહીંયા પહોંચતો થઈ ભાઈ જણા બે જણા લઈ. તમે બે જણા આવો? ઓ હા, તે હું ને માર માણા માર માણા ઘડીક રહીને આવશે. એક કામ કરો, અમે અહીંયા પહોંચતા તો તમે આવો. એ હા યાર, એ હા થઈ ગયું.
હવે હાલ જવું હે?
હવે
આવો જઈએ ને.
જઈએ તે હેડો,
વેણો ને તો
જાવ ત્યારે આ નજીક કરો કંકુ ને નહીં.
સારા કામમાં મોડ શું લેવા કરવું? હવ હેડો.
તમારે જમીન લેવી છે?
તાન
નહીં શરમાવાનું,
નહીં શરમાઈએ,
કોઈ તમને જમીન આપી જવાની નહીં.
નહીં આપી દે, નહીં શરમાઈએ.
તો પછી હેડો. અલે પણ અરે લે, આ નહીં કે ચોટીલાનો ઘા જતા.
રોડ જબરું પડે.
જવા દે હડો.
જવા દે મેં બાઈક સારું લાવી દો તમે હવે.
હવે દલાલી પાકા દે ને તમારી લાવી દઈએ.
બાઈક તો પકડી ગયું.
તો ભાઈ થઈ ગઈ ખરી હો ચાલ.
મશીન ચાલુ કરું હું, પાણી વેડવું પડશે એમ. સાડા આઠ થઈ જાય મશીન, સવારે ચાલુ કરી નાખું તો કાલ પતી જાય. હા, કરી ગયો ફૂટબોલ કરી. આવી ગયું પાણી? ઓ આવી ગયો, વાખી દેવા દે. હા થઈ ગયું. પેલા જમીન વાળા આવવાના હતા, હજુ આયા નહીં. મેઘોજીનો ફોન આવ્યો તો હવે કેટલે રહ્યા છે? એકાદી પાઇપ લગાવી દે, સારી લઈ લો. આવે તો સારું, સાડા આઠ મારું મશીનનું કામ પતી જાય. હા, આવી જા હવે રે. હા, આવી જા. હા, ત્યાં નહીં આવે, આટલે કાપવી પડશે, પાઇપ કાપવી પડશે. હા, બીજી ગોતવી પડે.
શું કરો નાથાજી?
એ
લે પાઇપ લગાવ, વારી આવતી નહીં, પેલો ઢગલો પડે અહીંયા લગ એ લગાવવી પડશે.
આ થોડીક આમ પાહી પાડે તો થઈ જાય.
ના એવું નહીં થાય, મોટી હા હા પાઇપ
થોડીક લગાવરાવો તો પૈસા ઓછા કરે. પકડો પકડો ભુરાજી.
હારી નહીં આવે. હમ પેલી લાવવી પડશે, પેલી પેલી પડી ને આઈ નહીં, આ મેલ જોઈ રહી આપણી નહીં હારી. લે આ નહીં, લે આ એ એ એ એ લે આ તમે આને કોને લઈને આયા તમે?
ઓ ઓ ઓ ક્યાં તો નહીં શું થયું? હું કહું આ ને તમે ગમે એટલું કામ કરે પૈસા તો લેવાના ને એટલા જ લે.
એવું
ઓય ઓય
ઓય માણા અરે એવા હે ગા એ છે તમારે
એટલે એવો હોય.
શું કે હે?
શું કઈ નહીં, આરે જમીન વાળા હે.
એવું એમ?
હોય
આપણે આ જો દેખાડું તમને જમીન.
કટકો હે આમ જો ખાલી પણ રૂપનો કટકો હોય. ઓય એ અડધો મગજ
હા લે આ કોને લઈને આયા બુડો જમીન વાળાને તમે?
શી ખબર. ઓય
આ ખાલી ખોટા લઈને આયા.
એ
આરી હાલવાની કે જાઓ
એટલે આ જમીન નહીં તો
એ નહીં,
અલે બોલું, તમે ચમ મૂર્ખા જેવું કરો? ચમ આ જમીન લેવા આયા, શું કરવા આયા?
લે પણ આ તો જમીન કહેવાય, આ તો કટકું છે એક પ્લોટ.
આ કટકું કટકું પ્લોટ લેવાનો.
કટકું પણ રૂપનું કટકું હોય, તને ખબર
ઓય,
આ જબ્બર હે સુડો.
ના હોય દઉં. આમ જો તમે ટ્રેક્ટર લઈને આવશો ને ડાયરેક્ટ આમ પાર્કિંગમાં લાવતા ફાવાય,
આ તો પાર્કિંગ માં આવી જાય બુડો.
આપણે બંગલો બનાવ્યો હોય.
ખરામાં આવી જાય. આ બંગલો બનાવે તો તમારે
એ બંગલા બનાવશું મોટા મોટા.
બંગલો બનાવજો જીવ ભરું.
જો નીચે આ પાણી હે સાઈડમાં,
હાલો તો પાણી નીચે વાપરું.
પાણી નું જોઈ લે, તમે મશીન નું પેલું થઈ જાય.
પેલા જમીન નું તો કરો.
ત્યાં જમીનનું કામ પછી બધું જોઈએ.
આ જમીન તમને આરી લેવાની છે ને,
આ એ મૂર્ખો છે.
આ શ્યાં તો ડોહો બે થઈ ગયો નહીં,
ઓવા જમીન ભાની મૂર્ખો થઈ ગયો લાગે.
કેવું હોય?
આટલી જમીન લેવો ને તો આ બાવરે બાવરે પછી કાઢાઈ દેજો એટલે લાંબી થઈ જાય તમારે.
આ હે ને હજુ આરી સરકારને ખબર નહીં કે આ જગ્યા આ સરકાર તમે બહાર સાફ કરશો ને લાંબી થતી જાય તારે
હા હા લાંબી થઈ જાય તમારું.
આપણે
આટલી તો મેં સાફ કરીને પેલી કરી તું, સમજ્યા?
હે આટલી જમીન લઈ લઈએ અને પછી આ બાવરિયામાં આગા કરી આગળ કરી વધારશું જમીન આપણે.
એ ટાકરવાન રોડે પોકાશ.
હા,
તો હે તો વાંધો નહીં, તમ તાર થાય ને તો પછી અમે બેઠા જ છીએ, ઘરના જ માણસ તમે.
હમ નહીં રાજો તો તમારે
હું મારા ખેતરમાં આવું રહેવું ના જોવે.
હે
તો ઉખડી જાય, તમે કલ્ટી માર દેવાની.
એ તો આપણે બધું કરી દેવું. તમારે કોરેમાં જમીન જોવે તો જોઈ લ્યો.
હા જોઈ લ્યો,
પેલા તલાઈ દે.
આ તલાય આમ જો
આ તલાઈ જો તો કઈ ચિંતા નહીં. આ જમીન બમીન પીવરાવી હોય ને પાણી આ અહીં ના આવે.
પાણી ચાહીને આવે
જો આ મશીન પડે. હા જો
આપણે મશીન માં પાણી આવે.
અરે આ ફેર ચેનલ લઈને લાવ્યો, બધું ખોદાઈને લાંબુ કર્યું છે.
આપણે આપણે આયો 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 આપણે હે કઈ જેસીબી ખાર્યો કરી નાખશું, બરોબર?
આવો
એટલે ટારિયા તો આપણે કરશું, ડાયરેક્ટ પાણી આવશે તલાવડીમાં.
તારે તમે મશીનનું ડીઝલ ના બરાબર કઈ જ નહીં.
હમ હા આ તો લગતું છે જો
પાણી આમ ચોખ્ખું પીવાનું આવે હો.
ચાખજો.
જળ હે આ તો જળ હે.
જળ રીતે પાણી કહેવાય લે દમું હું ચાક લ્યો ને.
ત્યાં પડતા નહીં.
કેવું પાણી?
જો ચોખ્ખું પાણી છે યાર.
પીવાનું જ પાણી ખાલી.
હા,
આ
પીવાનું પાણી છે.
કેનલ મીન આવે છે.
હા
ના ના બરોબર, શુદ્ધ પાણી.
આ વચ્ચે બંધ કરી તું એટલે પછી પાછું ચાલુ કરી નાખ્યું.
તો શું કરવું જમીન?
જમીનને તમારે કેટલા કહેવાના છે?
જમીન તો આપણને ગમી છે.
જમીન હાલો કઈ ચાલો.
રોડ તો ઉભા રહીએ ને આપણે. રોડ જમીન તો જોઈ લીધી આપણે.
હા, જોઈ લીધી ને, જોઈ લ્યો.
તો સાંજે કેવું રહ્યું તમને આમ તમે જ કહો.
જમીન તો પુરાજી કેવી સારી એમ તો, પણ એટલી બધી બરાબર નહીં.
જમીન તો સારી છે, બરોબર નહીં પણ તમે ભાવ કેવા કયો પછી ખબર પડે.
એવું એમ?
શું ભાવ તમારો કટકાનો?
ભાવ તો કટકાનો
શું ભાવ ચાલે?
ચાર લાખ રૂપિયા.
વીઘા
હમ
વીઘા કેટલા વીઘા હારી?
હા, દોઢ વીઘો હે.
દોઢ વીઘો.
દોઢ વીઘો હે.
દોઢ કઈ નહીં લાગતું મને, અડધો વીઘો લાગે.
એટલે આ દોઢ વીઘો હોય.
ચાલે ને ભલે બધું જોવાનું નહીં.
ના ના, અમે તો વીઘાના પૈસા આલીએ.
હા હા, વીઘાના તો ઉડો ના પોહાય ને.
વીઘાના
હેડો તાણ.
જઈએ તા.
હા વાત તો આપણો એમને તો ખાલી હે વેચવાનું દલાલી તો મારે લેવાની. તમે સમજો ને ભૂલો, જમીન તો સારી છે.
તમને જે
જો મારું કે
ચાલી પચાસ રૂપિયા દલાલી મળી જાય.
હા એ તો વાત સાચી.
તમે હે ને વીઘાનું સેટિંગ કરાવો બરોબર.
વીઘાના આમાં જ છે.
હું ત્યાં સુધી હું ત્યાં સુધી બીજી દલાલીનો ફોન આવે બરોબર, ફોન વાઇબ્રેટ મારી રહ્યો એટલે હું જતો.
હા જતા હો તમે.
તમે છે દલાલી કરો
બરોબર. આ તો દલાલીનું ચાલુ હોય ને જમીન લેવાનું ચાલુ હોય ને બધું ચાલુ હોય
તો આપડા ઓલે બે વીઘા ઓલે જોતા જોવું હોય
હા હે
તો બધું થાય. રાગે રાગે.
જલ્દી જાઓ.
હું કહું અને તમારે જમીનમાં જોવું નહીં પડે. આ આ હે તલાય હે. હા જમીન તેમને આ મોટી હતી પણ રોડ પડે ને એટલે અડધી કપાઈ ગઈ તો એ પૈસા ખાઈ ગયા. કેટલા એક કરોડ રૂપિયા જે એટલા આયા હતા નહીં તમારે?
હા, હવે તો
આટલા કટકા,
હા જ ને તાણ.
આટલા કટ,
આટલા કટકા, આટલા કટકા
હા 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 આટલા જ કટકા ના.
હા આટલા કટકાના યાર.
બહુ કેવાય. મારે આ રોડ પડાવ, આટલા આટલો આટલા રોડ પડાવી દો ને કઈ.
હા, પડાઈ દો તો.
એ તો હવે જકન પડતો હવે જો આમ તમારે પડશે ને તો તમારે મેર આવી જાય.
હા હા
તો આમ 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 ગામ બાજુ
એટલે નાથુજી કોણ હે બધું?
હા, જમીન લેવા આયા. ઓ હોવે.
અરે કટકો એવું હે,
જો તમારે આમ ડેડાના માર્ગે રોડ પડશે ને તો તમારે આ ગલ્લો બલ્લો કરશો ને પાર્લર બાલર તોય સારું
સારું કર્યું.
હા તો સારું ચાલ.
ચાલશે. અને આ તમારો બંગલો ઊભો હોય છે.
હા,
ઈ તમારી વાત બરોબર. આ એક ગોડાઉન બનાવવું, તબેલો બનાવો.
બનાવી દ્યો.
હા એ તમે તમારે તબેલો બનાવે ને તો આ સાઈડ બનાવજો આમ જો ખાલી આમ.
ટૂંક જ સમયમાં આ કંપની આવી જાય એટલે તમારો વાંધો નહીં.
હમ
હા,
આ કોણ આવ્યું તું
હા અમારા ગામના
આટલા?
કેવું કરવાનું છે?
તમે એમ કહે કે વીઘાનો ભાવ કરી આલો વીઘા તો મેળ આવે.
કેટલા કે?
હા, આ તો મેં ચાર લાખ રૂપિયા કીધા.
હા બરોબર છે, વીઘાના તો એટલા ચાલે છે.
દોઢ વીઘો એટલે એમને વીઘો જ હવે કે.
પણ હે
ભીખાના હાલશું અમે તો ભાઈ, ચોખ્ખી વાત હે.
કેટલા કેટલા હાલ છો?
જે આમ તો જો પાંચ લાખ છે, પણ હવે ચાર લાખમાં કે નાથુજી લઈ લ્યો, મારું કયો
કેટલા ચાલે? લાખ રૂપિયા બાનું પડ્યું.
લાખ પડ્યું હોય ને તો વાંધો નહીં.
હા,
તો એ તો આપણે હે ને હું મહિનાનું સેટિંગ કરે, મહિનામાં થઈ જાય.
મને નામ નહીં, આ ત્રણ દાડા.
હા તો વાંધો નહીં, તો મારું માન રાખે એટલે તમે છે ને ખાલી હવે કંઈ બોલતા નહીં, બરાબર?
સારું,
મારી દલાલી ચેટલી?
પચાસ
તમને પચાસ રૂપિયા દલાલી આવે કંઈ વાંધો નહીં, હું તો આ યાડ્યો.
હું જાતે કરી લઈશ.
અલે નહીં સમજો ને યાર, હા બાઇક લાવવાનું હોય, ખખડી ગયું હોય, સમજો ને તમે.
હા, તે હું શું કરું?
ચાલીએ આમ તો હે ને બીજાના હોય ને તો વીકે
સાડા ત્રણમાં કરી આલજો, સાડા ત્રણમાં
એટલું બધું જ ના થાય. જો વીકાના હે ને હું આમ પચાસ હજાર રૂપિયા લઉં છું, બરાબર?
તો પચાસ તો તો પચ પચાસ તમને પચાસ હજાર આલ દઉં, મને વીકો આલ દો, તમારે જે કડાકૂટો કરી લ્યો.
વીકે પચાસ, હા તે સાડા ત્રણમાં કરી આલું, બરાબર?
એવું એવું
દસ હજાર એ તો હું તારમાં દામાં જ વાપરું, હું એ રીતે જ કરું. દલાલી કરું ને આ રીતે જે વધે ને એમ આમ સમજી જાય ને તારે આમ નામ ફેરવી નાખું યાર, મજબૂરી સમજો.
હો હો,
હું દસ હજાર આમથી આમ વ્યાજમાં ફેરવી જ નાખું.
સમજી સમજી. આવો આવો
પછી એક દવાખાની જરૂર હોય તો દસ હજાર આલ દઉં ને બાર હજાર અગિયાર હજાર લઈ લઉં.
આવો આવો
એટલે હે ને સાડા ત્રણમાં કરી આલું.
આવો.
ચાર બરાબર હે ને?
હા બરોબર છે.
આપણે સાડા ત્રણની વાત થઈ,
આમ સાડા ત્રણ સાડા ત્રણ તમારે, પણ બીજા ઉપરના મારા નહીં થઈ ને.
તો પૈસા જ મારા આલવાના.
ખાલી પલક તમે સમજો ને,
કેમ તમે કર્યું મને ખબર ના પડે.
તમે બધું સાંજ આવો છો, બધું સાંજ થાય.
કેવું તે શું કીધું
શું થયું?
ચાર છે
છે? વાંધો નહીં છે યાર, બરોબર.
બરાબર. ઓલો અડધો વીઘો રહ્યો, એમને એમ જવા દો, અડધો વીઘો રહ્યો
હે અડધો વીઘો થોડો જવા દે તો.
હવે એક વીઘાના કીધું હોય ને તમે હવે અડધો વીઘો લેવો હોય.
એટલે એમ નહીં, આ એમ તો દોઢ વીઘો નહીં આવ્યો, એટલે અમારે એક વીઘો, એટલે એક વીઘાના ગણી લો ને ચાર લાખમાં અડધો વીઘો તમે આલ દો એમને એમ, એમ કેવું.
હા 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 જાણો
જો હે ને અડધો વીઘો એમને એમ લેવા દીધો એટલે ચાર લાખ રાખો ને તમે.
આવો.
એટલે એ હું જ લેવાનો હા ને.
હા,
શું થયું?
હા
અરે એટલા કરીએ ઓકે ને.
હા વાંધો નહીં તે એવું
હા તો તમે જે વાત કરવાની કરી લ્યો તમે બે જણા, અમે પૈસા ગણતા આવીએ.
એવું કેવું હોય હાલ દેવી?
કમ તો અડધો વીઘો ના હાલે.
હે
અડધો વીઘો તો શાકભાજી આપણે કરી હોય ને તો ચીટલી થાય.
એટલે હવે હાલ દો ને તમે. હાલ દઈએ.
ચાર ચાર લાખ પચાસ કરી દો ને કે
હા એ તો હાલ દઈએ હવે, એ તો કડાકૂટ થઈ જાય.
હાલ દેવી તમારી જમીન ભાઈ.
હા લઈ જાઓ, વાંધો નહીં, બાનું હાલજો.
બાનું નહીં, પૂરા પૈસા હોય તો પૂરા ચાલ દો ને.
હા પૂરા જ લઈ જાઓ.
હે
હા ઘણા પૈસા હે હો.
બંડલ પડી ગઈ યાર, બંડલ ચમ બાળા પાડશે?
એ હે ને બંદર એમને બતાવશું ને, કાં તો નેવું નેવું લઈ લે. એ મારી દલાલી છે. જ્યાં જેટલી હોય એટલી મારી રાખો, પચાસ હજાર એમને આલી.
હમ હમ
હા,
હમ હા રે,
તમારી વી અત્યારે પેલા
હમ
અમારી મજબૂરી સમજો ને, તારી રાખો.
ના મજબૂરી, તમે તમારી રીતે એમના લગતે લઈ લેજો.
હા, એમ નહીં, અડધો વીઘો કરાય તારી હાલ દો, દસ તો એમના લખીને લઈ જાવ.
હમ હાલ તારી
હમ હમ
ચાલો તમે નીકળું.
અડધો.
લ્યો નાથાજી, હા હા છે.
રાઈટ.
હા, અને બીજા ઉપર ના રહે ને એ તમારે ત્રણ દાડામાં આવી જાય.
ઓહો, બીજા
આમ તો હું બધે મહિનાનો જ વાયદો કરો, આ કે મારે ત્રણ હજાર આમ થઈ જાય.
ને આકરું હો, આવજો.
એવું એમ રેડી હે ને?
હમ આવો રેડી.
હા રે, બધું આવે ને થોડાક વધારે.
હા, એમને હજુ કામ હે એટલે.
એવું એમ? હા હા, રેડી.
હા, તમે આમ રહો, હું કહું તમારે બે કહી દીધી બરાબર.
હા. હમ
આ આ તો જગ્યા ને સરકારી છે, એ તો ગમે ત્યારે ઉડી જાય.
હમ હા હા ઓ
વેકવરાઈ દીધી ગમે કરી. તમે મને ખાલી દસ હજાર આલજો,
હા રેડો.
પચાસ રાખો, બીજા તમને ત્રણ દાડા કરાવી દે.
હા રેડો.
હો ને.
હા હા, તો મેં બાવરે કડાઈને કરી હતી સમજે.
હમ હા, તો હે ને આપણે બેની જ વાત છે, બીજા કોઈ કહેવાય નહીં.
હમ હા હા
કોણ?
હા,
હા રેડો.
લે થઈ ગયો.
હમ
હા, તો એમને તલાવ જાઓ, તમે તો આલજો
શું
પૈસા મારા.
જો રાખો
લે, તમે જબર કરો.
રાખો રાખો રાખો.
હે નહીં, કામ કરી લ્યો, બધા જ લઈ લ્યો ને, તમે નહીં જોતા લ્યો.
હા લાવો તે
સમજાવો ને,
રડો. આ જમીન થઈ ગઈ.
જમીન લેવા માટે શરમાવો છો? નહીં શરમાવાનું.
નહીં શરમાઈ ગઈ.
કોઈ તમને જમીન ઘરે આપવાની નહીં આવે, આમ એકોજી જ આપવા આવશે તમને, બરોબર?
જેસીબી લઈ.
હમ ખૂબ ભારે. એટલે સાધુજી, સલાહની નહીં જરૂર, પૈસાની જરૂર, બરોબર?
હમ
સલાહ તો આખી દુનિયા હાલે, પૈસા કોઈ નહીં હાલતું.
હાલ કે શરમાવાનું નહીં.
હાલ લે,
હાલ લઈ જાઓ.
બીજું કઈ કામ જ ત્યાં જો.
સારું.
હા.
પંચાસરા.